હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. આજે હું તમારી સાથે સુરતના સ્પેશિયલ ring bhajiya ni Racipe share કરીશ. આ આપણે ભાવનગરી મોળા મરચાં લીધેલા છે, તો આને આપણે ધોઈ અને સાફ કરીને રાખેલા છે. હવે એને કટ કરી લઈએ. આ રીતે નીચેનો ભાગ કાઢી આપણે આવી રીતે રીંગોમાં કટ કરી લઈશું. આપણે બધા મરચાંની રીંગો કટ કરી લીધી છે. હવે એને એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈએ. આ મરચાં મોળા જ હોય છે, એટલે તમારે બહુ બીજ કાઢવાની જરૂર નથી. અને જો તમે ના ખાતા હોય તો એના બીજને અલગ કરી લેવાના. જે મરચાંની રિંગ કરીને રાખેલી છે, હવે આપણે એમાં એક લીંબુનો રસ ઉમેરી દઈએ, એક ચમચી આદુની પેસ્ટ ઉમેરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. 2થી 3 ચમચી જેટલું બેસન ઉમેરી દઈએ. હવે એને પણ સરસ આપણા મરચાંની રિંગ જે છે એની ઉપર કોટિંગ થાય એટલું જ બેસન ઉમેરવાનું છે. પાણી ઉમેરવાની જરૂર નહીં પડે, કેમ કે આપણે આમાં લીંબુ અને મીઠું બંને ઉમેરી દીધું છે. હજુ એકાદી ચમચી જેટલું બેસન ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણી રીંગો સરસ બેસનથી કોટ થઈ ગઈ છે. હવે એને આપણે ગરમ તેલ કરીને રાખેલું છે, એમાં એક એક કરીને ઉમેરી લઈએ. ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ કરી દઈએ. આ રીતે એક એક કરીને રીંગ ઉમેરતા જઈએ. પહેલાં લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર અને પછી હાઈ ફ્લેમ ઉપર એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ભજીયાને ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા મરચાંની રીંગના ભજીયા બનીને તૈયાર છે. એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા મરચાંની રીંગના ભજીયા બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.